નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ ગોપાલ કૃષ્ણ ગૌશાળાના લાભાર્થે રાહત દરે ફટાકડા વેચાણનું ઉદ્ઘાટન. માંગરોળમાં ગોપાલ કૃષ્ણ ગૌશાળા દ્વારા ગૌમાતાના લાભાર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાહત દરે ફટાકડા વેચાણ લીમડા ચોક નજીક મુરલીધર વાડી ખાતે શરૂ કરાયું, જેનું ઉદ્ઘાટનમાં જુનાગઢ સાંસદ, ધારાસભ્ય સહિત રાજકીય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રિબિન કાપી ફટાકડા વેચાણ મોલ ખુલ્લું મુકાયું હતું. માંગરોળના લોકોને ફટાકડાની તદ્દન નવી વેરાયટી એક જ સ્થાને વ્યાજબી ભાવે મળી રહે ત્યારે આજરોજ ફટાકડા વેચાણ મોલની શરૂઆત થતાં મોટી સંખ્યામાં લોકો આ લાભ લેવા ઉમટી પડ્યા હતા. ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા રાહત દરે ફટાકડા વેચાણનું આયોજન કરાયું છે, જેના ઉદ્ઘાટન અવસરે રાજકીય સામાજિક અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Narsinhbhai Kher, Mangrol.
માંગરોળની શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા છેલ્લા બે વર્ષથી ફટાકડા મોલનું આયોજન થાય છે અને બે વર્ષની ભવ્ય સફળતા બાદ આ ત્રીજા વર્ષે પણ મોલનું આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ અને આ મોલમાં તદ્દન નવી વેરાયટીઓ અને તદ્દન નવા ફટાકડાના સ્ટોક સાથે આજે ઓપનિંગ કરવામાં આવેલ. અને આજના આ ઓપનિંગ કાર્યક્રમમાં આપણા જુનાગઢ જિલ્લાના યુવા સાંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ વેલજીભાઈ મસાણી, નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવેશભાઈ તેમજ પીઆઈ દેસાઈ સાહેબ અને ખારા સમાજના પટેલ પરસોત્તમભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહેલ અને સાથોસાથ ગામના તમામ સમાજના પટેલ શ્રીઓની પણ આજની આ ઉપસ્થિતિમાં આજનું આ માંગરોળનું શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા તદ્દન રાહત ભાવે અને તદ્દન ખૂબ વિશાળ રેન્જમાં અને સારી કંપનીના બ્રાન્ડેડ ફટાકડાના મોલનું આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે.